દોસ્તો, આજના આ વિડીયોમાં હું વાત કરીશ રમેશ મહેતાની ફિલ્મોગ્રાફી વિશે. રમેશ મહેતાએ બસોથી પણ વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. દોસ્તો, મેં આ વિડીયોમાં બધી મૂવીનું લિસ્ટ સામેલ કરવાની કોશિશ કરી છે, છતાં પણ કોઈ ભૂલ રહી ગઈ હોય તો દિલથી માફી માંગુ છું અને વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. સૌથી પહેલાં રમેશ મહેતા ઓગણીસો ઓગણસિત્તેરમાં હસ્તમેળાપ નામની ફિલ્મમાં નજર આવ્યા. તેના પછી ઓગણીસો સિત્તેરમાં વેલીને આવ્યા ફૂલમાં એક નેગેટિવ ભૂમિકામાં નજર આવ્યા. ત્યારબાદ તે જ સાલ માતે મા ફિલ્મમાં નજર આવ્યા. ઓગણીસો એકોતેરમાં આવેલ ફિલ્મ જેસલ તોરલમાં એઝ એ કોમેડિયન તરીકે તેની પ્રથમ ફિલ્મ હતી અને તે સુપરહિટ રહી અને તે જ સાલ આવેલી ફિલ્મ ઘૂંઘટમાં પણ તે નજર આવ્યા. તેના પછી રાજા ભરથરી, કાદુ મકરાણી, વાલો નામોરી, જનમટીપ, શેઠ સગાળશા, હોથલ પદમણી, કુંવરબાઈનું મામેરું, રા માંડલિક, શેતલને કાંઠે, સંત સુરદાસ, જોગીદાસ ખુમાણ, મેના ગુર્જરી, ભાદર તારા વહેતા પાણી, ઓખા હરણ, લાખો લોયાણ, વેરનો વારસ, ભાઈબંધી, માલવપતિ મુંજ, સંતુ રંગીલી, સોન કંસારી, માણેકથંભ, ભલામણ જેઠવો, જય રાંદલમાં, મા એવરત જીવરત, મનનો માણીગર, પૈસો બોલે છે, સૌભાગ્ય સિંદૂર, સોરઠિયાની સોન, વણઝારી વાવ, બાળકૃષ્ણ લીલા, સતના પારખા, શામળશાનો વિવાહ, આશાપુરા માતની ચૂંદડી, ભગત ગોરો કુંભાર, ચંદન મલિયા ગેરી, ચૂંદડી ઓઢી તારા નામની, દાદા ખેતરપાલ, ગોમતીની સાખે, જંતરવાળો જુવાન, પાતળી પરમાર, તમે રે ચંપોને અમે કેળ, વીણાવેલી, અમરસિંહ રાઠોડ, અષાઢી બીજ, ચોરીના ફેરા ચાર, ગાજરની પીપુડી, ગંગા સતી, ગરવો ગરાસિયો, જય ભદ્રકાલી, કંકુ પગલાં, લાલ વાદે ફૂલ વાદે, નવરંગ ચૂંદડી, પારકી થાપણ, પીઠીનો રંગ, પ્રીત ખાંડાની ધાર, રાજા ગોપીચંદ, રંગ રસિયા, રૂપલી દાંતણવાળી, સોના ઈંધોણી રૂપા બેડલું, સોનબા અને રૂપબા, સૂરજ ચંદ્રની સાખે, વહુએ વગોવ્યા મોટા ખોરડા, વીર પસલી, ભાથીજી મહારાજ, ચિતડાનો ચોર, દિયર વટુ, જીવી રબારણ, જોગ સંજોગ, કરો કંકુના, કેસર કાઠિયાણી, મણિયારો, મેરુ મુણાંદે, નમણી નાગરવેલ, સોરઠની પદમણી, વીરાંગના નાથીબાઈ, અલખ નિરંજન, અમર દેવીદાસ, ભવભવના ભેરુ, દુખડા ખમે ઈ દીકરી, જાગ્યા ત્યાંથી સવાર, મેહુલો લુહાર, નાગ પાંચમ, પીઠી પીળીને રંગ રાતો, વાસળી વાગી વાલમની, શેઠ જગડુ શાહ, રાણો કુંવર, સંત મૂળદાસ, ઢોલી, મા કાળી પાવાવાળી, વટ વચનને વેર, રેતીના રતન, રામ રાખે એને કોણ ચાખે, નળ દમયંતી, નાણાં વગરનો નાથિયો, ઢોલા મારું, ખમ્મા મારા લાલ, મૈયરની ચૂંદડી, મરદનો માંડવો, પાલવડે બાંધી પ્રીત, રસ્તાનો રાજા, વાછરા દાદાની દીકરી, વેરના વળામણા, રામ દુહાઈ, નાગમતી નાગવાળો, મચ્છુ તારા વહેતા પાણી, માલી મેથાણ, મા મને સાંભળે રે, હિરણને કાંઠે, અબીલ ગુલાલ, મહાસતી તુલસી, સિંદૂર થાપા, સંત તુલસીદાસ, સાજણ સોનલદે, સોરઠનો સાવજ, સાજણ તારા સંભારણા, સગા સૌ સ્વાર્થના, ઓઢું તો ઓઢું તારી ચૂંદડી, મેરુ માલણ, માલો નાગદે, જય ચંડી ચામુંડા, કન્યા વિદાય, સાયબા મોરા, રાજકુંવર, ગુજરી મેરામણ, મારો રસિયો સાજન, કેસર ચંદન, લોહી ભીની ચૂંદડી, પારસ પદમણી, મોતી વેરાણા ચોકમાં, મારી લાજ રાખજે વીરા, માડી તારા અઘોર નગારા વાગે, કેસુડાનો રંગ, જનેતાના સોગંદ, રામદેવ પીરનો વિવાહ, બળિયા દેવ, કળિયુગની સીતા, પાથેજીના મંદિરીએ, શરદ પૂનમની રાત, આલોને માડી ગરબે રમાડું, લાજુ લાખણ, નાગ પદમણી, નર્મદાને કાંઠે, પારકી જણી, ઝૂલણ મોરલી, ધરતીનો તબકાર, ભાદરને કાંઠે, મહેંદી લીલીને રંગ રાતો, ટહુકે સાજણ સાંભળે, માનવીની ભવાઈ, લાખો વણઝારો, આલોને આપણા મલકમાં, લાલ પીળી ચૂંદડી, રાજ રાજવણ, રઢિયાળી રાત, શ્રી નાગદેવ કૃપા, ગરવો ગુજરાતી, માડી જાયાનું મામેરું, રસિયો વાલમ, સતનો બેલી શામળો, ઊંચી મેડીને ઊંચા મોલ, સાથિયા પુરાવો હોરાજ, આંગણે વાગે રૂડા ઢોલ, દેશરે જોયો દાદા પરદેશ જોયો, ગોવાળિયો, કડલાની જોડ, મહેંદીનો રંગ, પાનેતરનો રંગ, પરભવની પ્રીત, પ્રીત પાંગરે ચોરી ચોરી, રાજરતન, આપણા મલકના માયાળુ માનવી, બેની હું તો બાર બાર વર્ષે આવ્યો, કુંજલ કાળજાની કોર, લોહીની તરસ, સાસરિયું સોનાની ખાણ, નાનો દિયર લાડકો, પરદેશી મણિયારો, દીકરો મારો લાડકવાયો, કાંટો વાગે કાળજે, મા બાપને ભૂલશો નહીં, માતે મા બીજા બધા વગડાના વા, મન સાહેબાની મેળીએ, ઓહો કેટલો સારો મારો વર, દલડા લીધા ચોરી રાજ, માના સોગંદ, મા તારા હૈયાના હેત, ઊંચા ખોરડાની ખાનદાને, ઊંચેરે ટીંબે માડી મારું સાસરું, સાજણ હૈયે સાંભળે, ચૂંદડી ઓઢાડો હો રાજ, મારું ઘર ક્યાં છે, શેણી વિજાણંદ, ગોરમાનો વર કેસરીયો, સેજલ સરજુ. આમ તેમણે બસોથી પણ વધુ ફિલ્મોમાં કામ કરેલું અને તેમણે ત્રણ હિન્દી ફિલ્મોમાં પણ કામ કરેલું છે, જેમાંની એક ઔરત દો જૂથે, છોટા બાપ, નમસ્કાર જેવી ત્રણ ફિલ્મોમાં કામ કરેલ છે. અને તેમણે હિન્દી શોર્ટ પ્લે પણ કરેલા છે, જેમાંનો ઉધારકાંડ, પંચ પરમેશ્વર વગેરે સામેલ છે. તો દોસ્તો, આ હતું રમેશ મહેતાનું તમામ ફિલ્મ લિસ્ટ. તો આપ તમને આમાંથી કઈ ફિલ્મ વધુ પસંદ છે તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.